ભાભરમાં ઉત્તર ગુજરાત રઘુવંશી સમાજની લોહાણા મહાજનવાડી ખાતે મિટિંગ યોજાઈ. ઉત્તર ગુજરાત રઘુવંશી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભાભર રઘુવંશી મહારાજ ખાતે યોજાનાર છ સમૂહ લગ્નની નોંધણી કરવામાં આવી. આજરોજ ભાભર મુકામે રઘુવંશી લોહાણા મહાજનવાડી ખાતે ઉત્તર ગુજરાત રઘુવંશી સમાજની લોહાણા મહાજનવાડી ખાતે મિટિંગ યોજાઈ હતી, જેમાં ઉત્તર ગુજરાત રઘુવંશી લોહાણા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઉત્તર ગુજરાત પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી અને ખજાનચી સહિત રઘુવંશી લોહાણા સમાજના આગેવાનો અને કાર્યકરો અને હોદ્દેદારો સહિત તમામ રઘુવંશી લોહાણા મહાજનના અલગ અલગ ગામોમાંથી મોટી સંખ્યામાં ઠક્કર સમાજના લોકો પધાર્યા હતા અને ઉપસ્થિત રહ્યા હતા અને સમૂહ લગ્ન બાબતની ચર્ચા વિચારણા કરવામાં આવી. તેમજ સમાજના વધારે પડતા ખર્ચાઓ બંધ કરવા માટે અને કુળ રિવાજો વધારે પડતા બંધ થાય તે માટે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી અને સૌ કોઈ લોકો મિટિંગ પૂર્ણ થયા બાદ ભોજન પ્રસાદ લઈ તમામ ગામોથી રઘુવંશી લોહાણા સમાજની વાવ રોડ પર આવેલ નવીનવાડી ખાતે મુલાકાત લીધી અને લગ્ન માટે કઈ રીતે તૈયારીઓ કરી તે બાબતે પર ચર્ચા વિચારણા કરવામાં આવી અને ઉત્તર ગુજરાત પ્રમુખ કિશોરભાઈ દ્વારા તારીખ આઠ ત્રણ બે હજાર છવ્વીસના રોજ ઉત્તર ગુજરાત રઘુવંશી લોહાણા સમાજને ભાભર મુકામે પધારવા માટે આહવાન કરવામાં આવેલ.
જય સિયારામ. આજે ભાભર ખાતે આઠ ત્રણ છવ્વીસના સમૂહ લગ્ન અંગેની સમગ્ર લોહાણા સમાજની મિટિંગ યોજાણી. ખૂબ સારી ચર્ચા થઈ અને સારી રીતે લગ્ન કરવા અને સમાજના નીતિ નિયમો સુધારવાની યોગ્ય ચર્ચા થઈ અને ખૂબ આનંદપૂર્વક મિટિંગ પૂરી થઈ. તમામ મહાજનના હોદ્દેદારો, પ્રમુખો અને મોટી સંખ્યામાં મહાજનના સભ્યો હાજર રહ્યા. જય સિયારામ.
ત્રણ બે હજાર છવ્વીસના રોજ ભાભર મુકામે સમૂહ લગ્નની મિટિંગ મળેલી. એમાં સમૂહ લગ્ન યોજાનાર, જેના સમૂહ લગ્ન આઠ ત્રણ બે હજાર છવ્વીસના રોજ ભાભર મુકામે છે, એની મિટિંગ યોજાયેલી. એમાં રઘુવંશી સેવા સમાજ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ મોટી સંખ્યામાં આમંત્રિત ટ્રસ્ટીઓ, ભાભર મહાજનના દરેક મહાજનના પ્રમુખ, પ્રતિનિધિ બધાની હાજરીમાં સમૂહ લગ્નની બધી ચર્ચાઓ થઈ અને એ એ અનુસંધાનમાં આપણે આઠ ત્રણ બે હજાર છવ્વીસના રોજ ધામધૂમથી સમૂહ લગ્ન, છ લગ્ન ફાઇનલ થયા છે અને એ આઠ ત્રણ બે હજાર છવ્વીસના રોજ ધામધૂમથી ઉજવાય એવી રીતે આપણે બધું મિટિંગમાં ચર્ચા થઈ. અને હવે નવા નવા લગ્ન દિયોદર મહાજનના ફાઇનલ કરવામાં આવ્યા છે અને એ એ રીતે આગળ સમૂહ લગ્ન એ એ એ દિયોદર મહાજનમાં આદર્શ લગ્ન, યજમાન પદે આદર્શ લગ્ન થશે.